अभी एक फैशन हो गया है, आंबेडकर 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 आंबेडकर। इतना नाम अगर भगवान का लेते तो 7 जन्मों तक स्वर्ग मिल जाता।
હાલમાં જે મુદ્દો ચર્ચામાં છે, હાલમાં જે મુદ્દો જે વિવાદિત થયો છે, જે છે જે સંસદમાં જે અમિત શાહ, જે ગૃહમંત્રી અમિત શાહે જે બાબા સાહેબ આંબેડકરની જે ટિપ્પણી કરી છે, જે બંધારણના રચયિતા છે, જે એમની ટિપ્પણી કરવામાં આવી છે, તેના લઈને જે ઠેર ઠેર વિરોધ ચાલી રહ્યો છે અને જે અમિત શાહને જે રાજીનામું આપવાની માંગ પણ થઈ રહી છે. ત્યારે આજના દિને જ્યારે નવસારી કલેક્ટર કચેરીએ જ્યારે જે સમાજના લોકો જ્યારે ઉપસ્થિત થયા છે અને કલેક્ટર કચેરીએ કલેક્ટરને આવેદન આપ્યું છે, ત્યારે આપણે સીધા જેવો કલેક્ટર કચેરીએ જ્યારે જે આવેદન આપ્યું છે અમિત શાહના રાજીનામાની માંગ સાથે, ત્યારે આપણે સીધા એમની સાથે વાત કરીશું. બીજી શું માંગ છે એમની, ત્યારે આવો જોઈએ એવો શું કહી રહ્યા છે. જ્યારે બાબા સાહેબ આંબેડકરની ટિપ્પણી થઈ છે, જ્યારે લોકો બાબા સાહેબને ભગવાન માને છે, બાબા સાહેબે એવા કેટલાક હક અધિકાર પણ આપ્યા છે, ત્યારે આપણે સીધા જે નવસારી થી પરેશભાઈ એડવોકેટ છે, આપણે એમની સાથે વાત કરીશું આજના દિનના લઈને શું માંગ છે. જી, આજના દિનના લઈને જ્યારે કલેક્ટર કચેરી આવ્યા છો, આવેદન આપ્યું છે, શું માંગ છે?
જય ભીમ, નમો બુદ્ધાય. સંસદ ભવનમાં ચાલુ સત્ર દરમિયાન ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નામને એક ફેશન શબ્દ ગણાવ્યો છે. હું અમિત શાહજીને કહેવા માંગુ છું કે ભાઈ અમિત શાહ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ એ ફેશન નહીં પણ ગૌરવની વાત છે અને ગૌરવપૂર્ણ રીતે લેવાવું જોઈએ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે રાજીનામું આપ્યું એ પણ ઇતિહાસ અમિત શાહ જાણતા નથી. બાબા સાહેબે જે મંત્રી પદેથી રાજીનામું આપ્યું એ મંત્રી પદ સુધી પહોંચાડનારી પણ કોંગ્રેસ હતી અને બાબા સાહેબને સંસદમાં લઈ જનારી પણ કોંગ્રેસ હતી. મારે અમિત શાહને ફક્ત એટલું જ કહેવું છે કે જ્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે હિન્દુ કોડ બિલ સંસદમાં રજૂ કર્યું ત્યારે અમિત શાહના વર્ગના ઉચ્ચ વર્ણના એમના પૂર્વજો એ બાબા સાહેબનો વિરોધ કરતા હતા અને બાબા સાહેબના પુતળાઓનું દહન કરતા હતા અને હિન્દુ કોડ બિલ પાસ થવા દીધું નહીં. બીજું, બાબા સાહેબે ઓબીસી વર્ગ માટે કમિશનની માંગણી કરી કે એનું કમિશન નિમણૂક થાય તો ઓબીસી વર્ગને તાત્કાલિક લાભ આપી શકાય. ત્યારે પણ આ જ વર્ણના ઉચ્ચ વર્ણના લોકો બાબા સાહેબનો વિરોધ કરી રહ્યા હતા અને તેના કારણે પણ કમિશનના બક્ષીપંચનું કમિશન પણ નિમણૂક ના કરી શક્યા કે પછી હિન્દુ કોડ બિલ લાવી શક્યા નહીં. એનાથી નારાજ થઈને બાબા સાહેબે મંત્રી પદેથી રાજીનામું આપેલું. પણ અમિત શાહ એ બીજા માધ્યમમાં એના રાજીનામાને જે ગણાવી રહ્યા છે અને ખોટો ઇતિહાસ ભણાવી રહ્યા છે. અમિત શાહને હું ઇતિહાસ ભણાવવા રાજી છું, મારી સાથે આવે. અમિત શાહ જે કહી રહ્યા છે કે ભગવાનનું નામ લીધું હોત તો સ્વર્ગ મળી જાય. અરે ભાઈ, હું તમને મારા ખર્ચે માળા આપું, તમે ભગવાનનું નામ લે, આ રાજીનામા મૂકી અને ભગવાનનું નામ લેવા બેસી જાઓ, તમને સ્વર્ગ મળી જશે. પણ હું એટલું કહીશ કે તમારા પૂર્વજોએ જે પાપ કર્યા છે ને જે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને જે મહિલાઓના અધિકારોને વંચિત રાખેલા, એ વંચિત જે વર્ગ છે એમને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે અધિકારો અપાવ્યા. તો આવા વર્ગને વંચિત રાખ્યા, એવા અત્યાચારો કર્યા, પશુવત એમની સાથે વર્તન કર્યું, એ ક્યારેય એમના પૂર્વજોને સ્વર્ગ તો મળે જ નહીં, પણ નર્કમાં પણ જગ્યા નથી, એટલે એ ભટકતા છે. તો એમના મોક્ષ માટે અમિત શાહ જાતિવાદ વિરોધી કાયદાઓ લાવી જાતિવાદ, મનુવાદને તોડવાનું કામ કરવું જોઈએ અને સમાનતા લાવવાનું કામ કરવું જોઈએ, જેથી કરીને એમના જે પૂર્વજો છે એને મોક્ષ મળી શકે. એટલે હું આ તબક્કે એટલું કહીશ કે અમિત શાહે દેશની માફી માંગવી જોઈએ અને ગૃહપ્રધાન પદેથી રાજીનામું આપવું જોઈએ. કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપીને એવી માંગ કરી છે કે જો રાજીનામું ન આપે તો રાષ્ટ્રપતિ એને એના પદ ઉપરથી ભ્રષ્ટ કરી અને એને હટાવે. જય ભીમ, જય ભારત.
જે આ હતા જે પરેશભાઈ એડવોકેટ, એમણે પણ કીધું છે અને કલેક્ટર કચેરીએ કલેક્ટરને આવેદન આપ્યું છે કે એમને જે અમિત શાહ છે એમના પદ પરથી હટાવવામાં આવે. જો ન હટાવવામાં આવે તો જલદ આંદોલન થશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. આપણી સાથે જ્યારે નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજના જે ડોક્ટર નીરવ પટેલ છે, આપણે એમની સાથે વાત કરીશું આજના દિનના લઈને, જ્યારે કલેક્ટર કચેરીએ જ્યારે આવેદનપત્ર આપ્યું છે એમની શું માંગ છે? જી.
વિશ્વ વંદનીય મહાન વિભૂતિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જેઓ સમગ્ર વિશ્વમાં વંદનીય છે અને જેમનું બંધારણ આખા વિશ્વમાં વખણાય છે, એવા બાબા સાહેબ આંબેડકર વિશે અમિત શાહજીએ જે ગૃહમાં જે નિમ્ન કક્ષાનું નિવેદન આપી એમને બદનામ કર્યા છે, એ જે કહે છે કે ભાઈ અમે આ કોંગ્રેસની આંખો ખોલવા માટે કર્યું કે જે પણ કર્યું, પણ જે એમના ઉચ્ચારણો હતા તે ખૂબ જ પીડાદાયક અને ખોટા હતા અને જે સંપૂર્ણ અપમાનજનક હતા. આથી અમારી માંગ છે કે અમિત શાહ તાત્કાલિક ધોરણે માફી માંગે અને આ જે ઉચ્ચારણો બદલ એમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.
જે આ હતા ડોક્ટર નીરવ પટેલ અને એમણે પણ કીધું છે કે જે ગૃહમંત્રી છે એ તાત્કાલિકપણે એને એના પદ પરથી હટાવવામાં આવે કે પછી રાજીનામું આપે એવી એમની માંગ છે. ખાસ કરીને જે વિવાદની જે જડ છે તે જે અમિત શાહે જે કીધું છે કે જે અત્યારે હાલમાં જે ફેશન ચાલી રહી છે કે જે આંબેડકર આંબેડકર આંબેડકરની જે ફેશન ચાલી રહી છે એવું કહેતા એ વિવાદની જડ જે થઈ છે અને જે કીધું છે કે જો ભગવાનનું નામ લે તો 7 જન્મમાં પણ સ્વર્ગ મળી શકે એવું એમના દ્વારા કીધું છે. અને જે વિવાદની અંદર જડ છે, જ્યારે લોકો બાબા સાહેબને ભગવાન માને છે, જ્યારે જે બાબા સાહેબ જ્યારે જે બંધારણના રચયિતા છે ત્યારે એમને જે ટિપ્પણી કરવામાં આવી છે, તો ખાસ કરીને જ્યારે હવે જે બાબા સાહેબને પણ ન્યાય મળે અને જે ન્યાયની માંગણી કરી રહ્યા છે એમને પણ ન્યાય મળે, ત્યારે આજના દિને કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હવે જોવું એ રહ્યું કે આ વિવાદ ક્યાં સુધી જાય અને ન્યાય મળશે કે ના મળશે એ પણ હવે જોવું રહ્યું. Decision news Gujarati, Manish Dodiya.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। અમિત શાહ રાજીનામું આપો. અમિત શાહ રાજીનામું આપો. અમિત શાહ રાજીનામું આપો. અમિત શાહ રાજીનામું આપો. અમિત શાહ રાજીનામું આપે. અમિત શાહ રાજીનામું આપે.
ડિસિઝન ન્યૂઝના બીજા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.